નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. જ્યાં સમાચારોની શરૂઆત કરીએ, આપણે વાત કરીએ ડાયરેક્ટ સીધું ભાવનગરથી. તો ભાવનગરના કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખના પદવી સમારોહમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા હતા. પેટા ચૂંટણીની હારને સ્વીકારી આપ રાજીનામું આપ્યા હોવાનું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું. જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકરોને સલામ અને નમન કર્યા હતા. છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોવા છતાંય કોંગ્રેસ પરિવારના સભ્યોને ભાજપ ડરાવી નથી શક્યું, ખરીદી નથી શક્યું તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું. અને મનરેગા કૌભાંડમાં મંત્રીની સીધી સંડોવણી હોવા છતાંય મંત્રી પદે ચાલુ રહે છે તે આ ભાજપ, આ પ્રકારે શક્તિસિંહ ગોહિલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે ખેડૂતો ખાતર લેવા જ્યાં ત્યારે નેનો બોટલ ફરજિયાત પડે છે અને જાહેર કરે અને બોટલ ફરજિયાત નથી ત્યારે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ તેમજ કાર્યકરો ઉપર પણ પ્રહારો કર્યા હતા. કોંગ્રેસની જૂની પરંપરા હતી કે દર મહિને જિલ્લા તાલુકાના ગામોમાં લોક સંપર્ક રાખવામાં આવતો અને જ્યારે અત્યારે કોંગ્રેસની જૂની જૂની પરંપરાનું અનુકરણ નથી થઈ રહ્યું. સારા પ્રસંગે ખરાબ પ્રસંગે હાજરી આપી ગામની સીમમાં કોઈને સર્પદંશ થયો હોય અને ભલે તે આ ભાજપના ટેકેદાર હોય, પરંતુ માનવતા દાખી તેને કોંગ્રેસના કાર્યકર્તા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા તંદુરસ્ત હોય છે અને એ લોકો તરત આ કાર્યવાહીમાં લાગી જાય છે.
કાર્યકર તરીકે સંપૂર્ણપણે કાર્યવંત રહેવાનો છું. હું અંતરાત્માને અવાજને માનનારો માણસ છું. લોકસભાની ચૂંટણીઓ થઈ, છેલ્લા બે ચૂંટણીઓથી અમારી ઝીરો પરિસ્થિતિ રહેતી હતી, એના બદલે ગેનીબેન ઠાકોર ચૂંટાયા અને પાંચથી છ બેઠકો અમે ઓછા મતોથી હાર્યા. એ પરિણામ સારું આવ્યું, કામ કરતા હતા. પેટા ચૂંટણીઓ વચ્ચે નગરપાલિકા પંચાયતોની આવી, પરિણામ અમારા માટે ઉત્સાહજનક રહ્યા. જે બોતેર નગરપાલિકા, બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આવી, એમાં પણ મેં મારી રીતે એનાલિસિસ કર્યું તો પરિણામ આંકડાઓની દ્રષ્ટિ, પરિસ્થિતિની દ્રષ્ટિએ સુધારાજનક હતા. અનેક ભારતીય જનતાના ભારતીય જનતા પક્ષના હાથગંડા છતાં સેંકડો કાર્યકર્તાઓ મક્કમતાથી ચૂંટણી લડ્યા હતા. પરંતુ આ છેલ્લી બે ચૂંટણીઓમાં મારી અપેક્ષા જે હતી એ પ્રમાણેના આંકડાઓ ન આવતા અંતરાત્માનો અવાજ પરિણામ ન આપી શકીએ તો પદ પર ચોંટીને બેસી રહેવું એ યોગ્ય નથી, આવું લાગતા અંતરાત્માના અવાજને અનુસરીને.